હો લંગડી મોરી, એકવાર ગફુરને મળવા આવજે. હો લંગડી મોરી.
ગફુર હો ગફુરા, કરું ના વિચાર, કડી કરું ના વિચાર, થોડી આવું તારું સાંભળી.
કે તારી લીલી પીળી વરિયાળીનું ફૂમતું રે, કે રોડ તારું ફૂમતું ઝોલા ખાય છે.
હા મારા સાહેબા, ખાય ખાય.
હે લંગડી, તું ક્યાં હતી? લે, તારા વગેરથી તો 5 દાડાથી ભોંય મોતરું છું હું. હા, આઈજી મારી સપનાની રાજકુમારી.
અરે બૈલા ટકો ભાઈ પૂરો મુआ નક્કુ જે ગફુરીએ લે ઊભી કર મને.
હેડ મારી ફલીની રંડી.
કે સાહેબો મારો આયો રે, ટિકિટ લઈને મારી હારું શું શું લાયો રે.
હા હા, સાહેબો તારો આયો રે, તારી હાટુ તારી માનો સોખલો લાયો રે. કે ભલે ડરાવે આ દુનિયા, એ કોઈથી નહીં ડરે. ગફુરે પ્રેમ એવો કર્યો છે કે લંગડી બીજાનું ઘર નહીં મોડે.
ઓ મારો હારો ગધી વાળો ગફુરો, મારો હારો ક્યાં ગાણા ગાયરા મારી લંગડી આડે. ઓય તો એની મોય હજી વિયાને ઠકણા નહીં, મુહૂર્તને ઠકણા નહીં, હગીને ઠકણા નહીં. મારો હારો લંગડી હારી ક્યાં હાલણા ગાયરો છે. આજ તો એની મુગા આ તારો ભોજિયો હગો થાય છે મારા હારા તેમાં. આજ તો શેઠ તને ઘરે જઈને મારો મારા હારો આ લંગડી થાર લેવા મેલો, મારો હારો થાર લેવા હાલતો નહીં. મારા હારો નેટ સાંડવાડ્યો તો વળી મારો હારો એટલે આ રંડી એમાં કરે છે રંડી. એને આજ તો એની હમણાં શું હાલું ક્યાં થાય તું રા, તું રા, હું તને હાલું તું લે રા, તું આમ જા, તારું પાણી માપવું છે મારા હારા તેમો. આ તું કરી જા, કરી કરી આઈને મારું આ તારો ભોજિયો હગો થાય છે. મારા હારા ધન તો લફડો કરવા દે ઉપર વાણી વાળા તમને હાલું હું.
એટલે આમ તોડે તો શણો મેળાવશે? આ એ ગફુર વંઠેલ વેરસી છે. હવે જી થાવું હોય થાય. નક્કી તું મારો હાથ ઉપડી ગયો તો નક્કી મારો આ ગભીરો હરિયા જેલના હરિયા ગણાવશે. પણ ગણાવે તો ગણાવે, તારે આવા જ હડો ઠોચી રોડ ના. હવે આમ તોડે મેળ નહીં પડે. હવે ગફુર વંઠલ વેરસી વાળી કરવી પડશે. આવું જ હડો તારે, હવે લડી જ લેવું.
ચમ મારા હારા ઉભા રહ્યા ધોડું તું ને આજ તો એની ગળ મોહણી બીડ્યા અમે એટલે હાઈડ આમ લે લે, તને ખબર છે મારી આબરૂ શું? અને તું મારી છોડી હારી આ ખેલ કરે છે. આમ એટલે હેટ જેકની આબરૂ ઉપર હાથ લાગે છે.
શું થાય રહ્યું? આબરૂ ઉપર હાથ લાગે છે. હવે આ ગફુર વંઠેલ વેરશી કરશે ને તમે જુઓ. હવે આ ધોવા નાખવા જે બોડી ધોવી છે.
હોય છે ને.
બરો કરી. હવે ગફુર વંઠેલ વેરશીના ખેલ જુઓ, તમારા ખેલ તો જોયા.
લે તું શું તારી નો શોખલો કરે? હે પાડે પાડે બેટા ને એક પાડે ભેગો ગોટલો ખવડાવી નાખ્યો. લે લે ખા ખા.
કબીરા!
એ આયરો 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 વળી મારા હારા તને ભમા હોય.
કબીરજી, આ એ ગફુર વંઠેલ વેરશી છે. તમને લંગડીનો બાપ સમજીને હાહારો કરીને જાતો કરતા હતા. તમે હજી આ ગફુર વંઠેલ વેરશીના હાથનો પાવર તો જોયો જ નથી. પાવર તો વાવડો જ પડશે.
એટલે રમી તો મારા બેટા ભારે બળુકા થયો. એક પાટો ભેગા તો મુકા ભેગા તો ભમાઈ નાખ્યા.
<laughs> જોયો કબીર, કેવો હાથ છે ગફુર વંઠેલ વેરશીનો? ધૂળ ખાધા કરી લેશે ને. અરે તાર ગફુર વંઠેલ વેરશી એટલે આવી સોટ્યા ગોમને ભાળતા તોડીને વળાઈ ગયું તું ગફુર વંઠેલ વેરશી હેરી. લંગડી મારો પ્રેમ છે, એને ક્યાંય રાવા નહીં જું હું. એટલે પ્રેમથી આલો સારી વાત છે. તું આ ધૂળિયું ખાઈ ખાઈને આવી છો તો પછી વાંકા રહીને તો હાલવી તો પડશે. હવે ઊભો થા, ઊભો હેડ.
કદી રોડનો અલા અમુક ના રમી તો ભૂખ ભેગા કરીને આ તો મારો હારા ધૂળ ભેગા કર્યા. એ રમી તમે તો જબર ખો લાગે, મારો બેટો જબર બળ થયો. એક મૂકે તો ટાઢી ઓલી જઈએ રોટલો સાહેબ આવ્યા રહ્યા. હવે ખડો ઘરમાં સામેલું અને બટી આવું ને તો સોપેથી આવું, આમ સોનું સપનું આવું નહીં, અમારે નાકનું ને આબરૂનું શું. તમે તાર આવજો, લેવડજો ઘરે આવજો રે. લેવડો તમારે બગા છો. મારે મેળ આવ્યો
મોઢું હારી છે.
ઓય
મારી ખવાય વાંધો ખાલી લેબુ લટકાઈને ભરો. કબીરજી, મનાડા ઓદડા કૂતરા ગધાડા પાળ દઉં,
હે પણ આવો કોટિયાર તમે કોઈ દાડો નહીં પાણો હો. બોલો
પણ ખોટી વેમ ના રાખતા. લંગડી મારો પ્રેમ છે, તે ખૂબ બીવરાઈ બાપડીને, પણ હવે બીવરાવતો નહીં. હવે ગફુર વંઠેલ વેરશીનો શું છે
હક છે હક.
એટલે તમારી શરમ ભરી છે.
અમારી શરમ ભરીએ તો મને ધૂળ ખાતા ના કર્યા હોત ને.
માપે કબીરજી, સમય તો બીડી કલાક અમારો નબળો હતો.
હે
અંધારામાં રહીને એની બુનહું એવા ભૂખ ભેગા કર્યા છે. એની બોકાલ ખૂબ દેશી થેલીઓ પીધી છે. તાર દઈને એની બોકાલ 5 લાખનું માથે દેવું કર્યું.
હવે આવન શ્રી છોડી આલવી પણ આર્યા તો મનથી નહીં બળતી લઈને જશે બળતી.
કબીરજી, ઘરમાં સંપલ છે, 5 પૈસાની ધોતી છે અને એક આ કોટી છે અને રસ્તો ખાલી છે, તો ગફુર વંઠલ વેરશીન લંગડી પ્રેમ કરતો અહીંયા વસે નહીં આવવાનું.
હે એ હવે તો ગતું નહીં આવે. તમે ઊંચા હશે ને તો પૈસા બાબળું ઉપર હેડ્યા છે પણ તમારા નહીં પડો.
કે કબીરજી, બાકેશ તો ખાલી એમને એમ જ બદનામ છે. બાળવા માટે તો ગામમાં ખાલી ગફુર વંઠેલ વેરશીનું નામ જ કાફી છે.
એ તમે હવળું બોલો કવળું એટલે પૈસા ચારે કરો હમણાં આબરૂ જાય છે. હે તમે તારે હવે ધાર ધાર લંગડી લઈ જાવ લઈ જાવ, પણ અત્યારે તમે ઘરે જાદુ. એ પૈસા અમારી આબરૂનું શું?
તો અમારું બખ્તર ક્યાં છે? લાવો હડો.
એ તો ધોવા નાખ્યો તો હું શેઠ તમારા ઘરે પકડાશ ધોઈ.
હા તો આવી જાઉં તું એ કે પાછા ગફુર વંઠેલ વેરશી છે કેતા નહીં.
આવા નવા નખુજ્યા ચાર પાંચ જમી હોય ને તો હારાન તો ટોપો કઈને મરી જવું પડે. નબળો નબળો પાચો કપાતો ત્યાંથી આવો હર્યો એને.
એ હજી હાજર જ છે ગફુર વંઠેલ વેરશી.
ના ના બાપા, તમારું કોઈ નામ તો નહીં બેઠી, તમારે ઘરે દો. હેડ કે હેડ લંગડી મન મરાવશે પરો હાર્યો. આજ તો મરતો મરતો રહી ગયો. આરી નિમકા એના બાપને મરાવશે.